નમસ્કાર મિત્રો, આ છે digital India. Digital India, make in India વગેરે વગેરે જેવી વાતો કરી, ધર્મની વાતો કરી, હિન્દુ મુસ્લિમ વગેરે વગેરે તુષ્ટિકરણ કરી, જ્ઞાતિ ધર્મમાં તુષ્ટિકરણ કરી, તમે જુઓ કેવી રીતે તમારા હક અધિકારથી વંચિત કરે છે. હવે આ છે સ્થાનિક બકાલા માર્કેટ યાર્ડ અને સ્થાનિક બકાલા માર્કેટ યાર્ડમાં સવારના બિચારા આ ખેડૂત ભાઈઓ, વાહનો ડ્રાઈવર ભાઈઓ જોઈ લ્યો લાઈન, અનાજ લેવા માટેની લાઈન, રાશન કાર્ડ લેવા માટે લાઈન, તમારા હક અધિકાર લેવા માટે લાઈન, તમારે અનાજ દેવા માટે જવું હોય, યાની કે કિસાન ભાઈઓને માંડવી ટેકાના ભાવે દેવાની થતી હોય, આ ટેકાના ભાવે માંડવીમાં સ્થાનિક વિસ્તારમાં ગફલાત થઈ હોય એવું દૈનિક પેપરોમાં આવ્યું હોય. તમે વિચાર કરો, આપણે આ ડિજિટલ ઇન્ડિયામાં જોઈએ છીએ કે મેક ઇન ઇન્ડિયામાં જોઈએ છીએ કે ફ્રોડ ઇન્ડિયામાં જોઈએ છીએ? આ ડિજિટલ ઇન્ડિયાની વાતો કરી કરી શું સ્થાનિકથી કરી અને તાલુકા જિલ્લા વાઇઝ અધિક્ષક કલેક્ટર કે મામલતદાર એને ધ્યાનમાં નહીં આવતું હોય? અત્યારના સવારના 5:30 6 વાગ્યાથી કરી અને 7:30 દરમિયાન આ વાત છે 23 ડિસેમ્બર 2024ના રોજ સવારના 5:30થી કરી અને 7:30 દરમિયાન આ બિચારા સવારના આવી જતા હોય. શું એવું ના બને કે પહેલેથી આ બધી નોંધ કરાવી લઈને પછી આપણા માંડવી બધી બોલાવી લઈ, એવું ના થઈ શકે? ઘણું બધું થઈ શકે એમ છે મિત્રો. નિયત સાચી હોય ને, ન્યાય, નીતિ અને સત્ય અને ફરજનિષ્ઠ, બરાબર, અને ખાટી ખોટી વાતો કરવાથી કાંઈ થવાનું નથી. બોલતા તો બધાને બધું આવડતું હોય, પોતે પોતાની ફરજ તો અદા કરો. તમે માત્ર ને માત્ર પોલીસને જ કેમ ટાર્ગેટ કરો છો? એવા બધા હો પાણીયારાવ તો આવા અન્યાય અત્યાચાર બિચારા ખેડૂતો ભાઈઓને થાય છે. ટેકાના ભાવે માંડવી નથી મળતી, કેમ કોઈ કંઈ કહેતા નથી? ટેકાના ભાવે કેમ માંડવી નથી મળતી? ખાનગી તલે શું કામ લેવામાં આવે છે? સરકાર પરિપત્રો, ઠરાવો, નિયમ બહાર પાડે છે તો તમે કેમ આધારે નથી ખરીદતા? કોણ છે જવાબદાર આનો? કોણ છે? શું સરકારના પરિપત્ર, ઠરાવના નિયમની વિરુદ્ધ કામ કરનારાઓ ઉપર કાયદેસર કાર્યવાહી કેમ ના થઈ શકે? અમે માત્ર ને માત્ર લોકોના હિત માટે અવાજ ઉઠાવતા હોય, અમારે વ્યક્તિગત કોઈ હારે કાંઈ વાંધો.